હૃદયના દરવાજા ક્યારેય ગુસ્સાથી નહીં ખુલે, એને તો મીઠી વાણી અને નિખાલસ લાગણીથી ખુલશે. જો શબ્દોમાં હળવાશ હશે અને દિલમાં પ્રેમ હશે તો પ્રવેશ જરૂર મળશે. ગુસ્સામાં આપેલ વચન, વેરમાં બોલેલા શબ્દો અને વહેમમાં લીધેલા નિર્ણયમાં એક દિવસ પસ્તાવાનું કારણ બને છે. જીદ અને જીભ ખોટી દિશામાં હશે તો નુકસાન જ મળશે. સમય અને સમજણ બંને એક સાથે નથી આવતી. સમજણ આવે છે ત્યારે સમય નથી હોતો અને સમય હોય છે ને ત્યારે સમજણ નથી આવતી. જ્ઞાન એ ક્રિયાત્મક ના થાય ત્યાં સુધી એ અજ્ઞાન જેવું જ છે. બધું જાણવા કરતાં જે જાણ્યું તેને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરવો જોઈએ. દર્દ અનેક પ્રકારના હોય છે. કોઈ દુઃખી કરે છે તો કોઈ હસતા કરે છે, તો કોઈ રડાવીને જાય છે. કોઈ સંબંધોને ભૂલાવી જાય છે, કોઈ જીવનને બદલાવે છે તો કોઈ ખુદને બદલાવી જાય છે. મધુર વાણી અને સારું વર્તન એ મોંઘા શોખ છે જે બધાને ન પોસાય. ખુદની બ્રાન્ડ બનાવવી હોય તો ક્વોલિટીની પસંદગીઓ હંમેશા ઊંચી રાખવી પડે. આપણી હાજરી બીજાની હિંમત બની જાય અને આપણી ગેરહાજરી બીજાની કિંમત બની જાય ત્યારે ઓળખાણ પાકી થાય. જ્યારે કોઈના જીવનમાં જો હાજરીનું મહત્ત્વ ઘટી જાય તો ગેરહાજરીનો અહેસાસ આપવો જરૂરી બની જાય છે.